પાણી નથી આવતું 6 મહિના થયા, ગટર ઉભરાય 6 મહિના થયા. 2 કલાક પાણી આવે 2 દિવસમાં, તો 2 કલાક પૂરું થાય પાણી અત્યારે.
ને ગટરનો તો પહેલાં ઉભરાવાનો હે પ્રશ્ન અમારે, ને ગટર એ ઉભરાય ને મચ્છર મેલેરિયા બધાને ડેન્ગ્યુના એવા વાહરા થઈ ગયા છે. ને તમે આ પ્રશ્ન હોય ને તમારા ઘરે તો તમે પોહાણ ન થાય.
નકર રોડ ચકાજામ કરી દઈશું કાલે જ. આજ જો પાણીનો રસ્તો ગટરનો નહીં થાય ને તો.
ઉમેશભાઈ, સત્કર રેસિડેન્સીનો હું પ્રમુખ હો અને છેલ્લે અમારે 4થી 6 મહિનાનો આ પ્રોબ્લેમ છે. અને મેન રોડ ઉપર દલવાડી સર્કલથી લઈને પંચાર ચોકડી લગીના ગટર એક રોડ ઉપર, આખે રોડ ઉપર ગટર છે. મેન એ હાઈવે છે મોરબી કચ્છ અને રાજકોટવાળો, એક રોડ ઉપર સતત ગટર છે. આના પહેલાં એકવાર કમ્પ્લેન અમે આપી હતી, એક દિવસ સાફ સફાઈ કરી ગયા, 2 દિવસ ખાલી ગટર બંધ થઈ, પાછી ચાલુ થઈ ગઈ. સોસાયટીમાં જવા આવવામાં ફરજિયાત ગટરમાં ચાલીને જ જવાનું ને આવવાનું. મહિનાનો ટાંકાનો ગયા વર્ષે ગયા મહિનાનો અમે 42,000 રૂપિયા પાણીના ટાંકા નખાવ્યા.
4-5 જણે મોટરસાઇકલ પડ્યા અહીંયા ગટરમાં. હા, પગ પગ ભાંગી ગયા.
પડી જાય.
હા.
અરે આ પરિસ્થિતિ આ બધા કી એવું જ છે આમને 6 મહિનાથી. આમ તો જન્મનો વાંધો હોય આને, સમજ્યા? આ ગટરને જન્મનો વાંધો હોય, કોઈ દી હાલી જ નથી, નાખીને તે દુની.